જાપાનના લોકપ્રિય ડ્રેગન બોલ કોમિક્સ અને એનાઇમ કાર્ટૂનના નિર્માતા અકીરા તોરિયામાનું 68 વર્ષની વયે અવસાન થયું છે. તેની પ્રોડક્શન ટીમે શુક્રવારે આ જાણકારી આપતા કહ્યું હતું કે, અમે તમને જણાવતા ખૂબ જ દુઃખી છીએ કે મંગાના સર્જક અકીરા તોરિયામાનું ગત 1 માર્ચના રોજ સબડ્યુરલ હેમેટોમાના કારણે અવસાન થયું હતું. સબડ્યુરલ હેમેટોમા એક ગંભીર સ્થિતિ છે, જ્યાં ખોપરીની સપાટી અને મગજની વચ્ચે લોહી જમા થાય છે. મળતી માહિતી અનુસાર, ડ્રેગન બોલ એ અત્યાર સુધીના સૌથી વધુ વેચાતા અને સૌથી પ્રભાવશાળી મંગા ટાઇટલ પૈકીનું એક છે. તે પ્રથમ વખત વર્ષ 1984માં શ્રેણીબદ્ધ કરવામાં આવ્યું હતું અને તેમણે અસંખ્ય એનાઇમ શ્રેણીઓ, મૂવીઝો અને વિડીયો ગેમ્સનું નિર્માણ કર્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.